વિસાવદર તાલુકાનું પિયાવા ગામની દીકરી સૌ. મેં ટેક રાખેલી છે. ગોપાલભાઈ જ્યાંથી આમાં આવ્યા એની ટિકિટ લેવા અને બહાર પડ્યા કે ગોપાલભાઈ આમાં ટિકિટ લેવાના છે.
તો અમે ત્યાંથી ઠાન લીધી હતી કે ગોપાલભાઈ વિધાનસભ્ય સુધી પૂગી જાય તો અમારે ટેક લેવાની મેં લીધી છે.
નમસ્કાર મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર જે પેટા ચૂંટણી, જે મિત્રો વાત કરીએ તો વિસાવદરની ચૂંટણી થઈ છે, આની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો જશ્નનો માહોલ બની ગયો છે. આના અંદર મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોએ માનતાઓ પણ રાખી હતી. તમને બધા લોકોએ ખબર છે કે મિત્રો એક દાદાએ પણ માનતા રાખી હતી, જે કહ્યું હતું કે હું કપડાં નહીં પહેરું ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા ત્યાં સુધી. પરંતુ મિત્રો વાત કરીએ તો બેને પણ ટેક રાખી હતી. હવે તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણી ભાઈ અત્યારે એટલી બધી ચર્ચામાં છે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો જે ગોપાલભાઈ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના નેતા તરીકે મિત્રો આવ્યા હતા ને ગુજરાતમાં વિસાવદરની અંદર, હવે આની અંદર સામે ભાજપના કિરીટભાઈ પટેલે પણ હાર સ્વીકારી છે. પોતે મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા 17,581 મતથી જીત્યા છે. તો મિત્રો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. તો હવે ભાઈઓ ગુજરાતની અંદર વિધાનસભામાં જંગ થવાનો છે. એક બાજુ હર્ષભાઈ સંઘવી છે ને એક બાજુ ગોપાલભાઈ ઇટાલિયા છે. તો મિત્રો વાત કીધો ખુલ્લેઆમ પડકારો, જે આ મિત્રો વાત કીધો ન થવાનું થવાનું છે, જે પણ થાય એ જોઈએ જેવું થવાનું છે. ખાસ કરીને તમે તો ભલે એક સબસ્ક્રાઈબ કરો, મને ખબર છે તમે બધા લોકો સબસ્ક્રાઈબ નહીં કરો, પરંતુ આજે તમને બધા લોકોને મારે સબસ્ક્રાઈબ કરાવડાવવાનું છે. સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને શેર કરી દીજો, કારણ કે ભાઈ આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો તમારા માટે હું લાવતો હોઉં છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.